ગુજરાતીઓ ફરીથી આકાશી આફત માટે તૈયાર રહેજો. આકાશમાં ફરી મંડરાયા વાદળો. ગુજરાતના વાતાવરણમાં આજથી મોટો પલટો આવવાનો છે. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને ફરીથી ધમરોળશે. રાજ્યના વાતાવરણમાં આજથી પલટો આવશે તેવી આગાહી કરવામાં આવી છે. 4 દિવસ ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાયક્લોનિક સર્ક્યુલેશન પરિવર્તન થયું છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થશે. લઘુત્તમ તાપમાનનો પારો 14 ડિગ્રી આસપાસ રહી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છેલ્લા 3 દિવસથી ગરમીનો અનુભવ થતો હોય, પરંતુ હવે ફરી લોકોએ ઠંડી સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. હાલ તો ગુજરાતમાં મિક્સ ઋતુ રાજ છે. હાલ મોટા ભાગના શહેરોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે, તો કયા કયા છૂટાછવાયા વરસાદની પણ આગાહી છે. અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરતા જણાવ્યું હતું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં થશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં છૂટાછૂટી થવાની શક્યતા રહેશે. આ દિવસોમાં પવનની ગતિ પણ વધારે રહેશે. 3થી 5 માર્ચ દરમિયાન મુંબઈનો ભાગો સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 5થી 7 માર્ચમાં ગુજરાતના ભાગોમાં વાદળો આવશે. ફેબ્રુઆરીના અંતમાં ઉત્તર ભારતની આવતા પવન લોકોને ઠઠાવશે. શિયાળાની વિદાય થાય અને વચ્ચે ઉત્તર ભારત તરફથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 19થી 25 ફેબ્રુઆરી સુધીમાં પસાર થશે, જેના લીધે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે. આ પ્રકારનું વાતાવરણ ઉત્તર ભારતમાં રહેવાનું છે. જોકે આ મિક્સ ઋતુ લોકોને બીમાર પાડી રહ્યું છે. લગભગ ગુજરાતના દરેક શહેરમાં લોકો વાયરલ ઇન્ફેક્શન, શરદીથી તકલીફથી ઝઝૂમી ઉઠી રહ્યા છે. અને ચેનલ પર મિત્રો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને, શેર કરીને આગળ વીડિયો.